તો અમદાવાદના ઠક્કરબાપાનગર વિસ્તારના ધારાસભ્ય કંચનબેન આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. કંચનબેન, Gujarat First દ્વારા આયોજિત આ સંત સંમેલન અને ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આપ પધાર્યા, કેવું લાગ્યું આપને?
ખાસ કરીને તો આપણા ધર્મની અંદર સંત સંમેલન અને સંતોનું પૂજન એ આપણા માટે ગૌરવની વાત છે અને આપણે ત્યાં સંતો મહંતો પધારે એ જ મોટી વાત છે. અને આવું ભવ્યથી ભવ્ય સંમેલન યોજાયું હોય અને બધા સંતો આવ્યા હોય એ આપણા સમાજની અંદર અને આપણા ધર્મની અંદર આ પરંપરા છે કે આપણે સંતોનું પૂજન કરવું, સંતોનું સન્માન કરવું. આવી જ રીતે આ સંમેલનની અંદર બધા સંતો પધાર્યા અને આ ખોરજ ગામની અંદર માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય ત્યારે ખુશીની વાત તો એ હોય કે આટલા મોટા સંખ્યાની અંદર આપણી જનમેદની હોય અને આવું સરસ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય ત્યારે ખૂબ ખૂબ અભિનંદન બધાને, આ આખી ટીમને જે અંબે માતાજીના મંદિરમાં જે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ એમના ટ્રસ્ટીઓને અને એમના આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન.
રામ રાજ્યનો ઉદય થઈ ચૂક્યો છે ભારત દેશમાં અને તેની સાથોસાથ સનાતન ધર્મનો પણ વિજય થઈ રહ્યો છે, એના વિશે શું કહેશો?
ખાસ કરીને તો આપણે ત્યાં આ અયોધ્યાની અંદર રામ મંદિર જે 500 વર્ષથી આપણે રાહ જોતા હતા, જેમની આપણા માનનીય વડાપ્રધાન, યશસ્વી વડાપ્રધાન આ 500 વર્ષ પછી આપણા અયોધ્યાની અંદર આપણા રામલલ્લા જો મંદિરની અંદર બિરાજમાન થયા હોય ત્યારે આપણે એક દિવાળી તો ઉજવી, પણ એના કરતાંય ભવ્યથી ભવ્ય આ વખતે આપણે બીજી દિવાળી ઉજવી. એ આપણે 22 તારીખે આ દિવાળી જ હતી એક, અને એવો જ માહોલ હતો અને ઉત્સાહ પણ એવો જ હતો બધા લોકોની અંદર. અને આ આપણા ગુજરાતની અંદર નહીં, આખા ભારતની અંદર નહીં, પણ વિશ્વની અંદર આની નોંધ લેવાય છે. જ્યારે આવી ભવ્ય કાર્યક્રમ થતો હોય અને આવા ઐતિહાસિક કાર્યો કરતા હોય આપણા વડાપ્રધાન, ત્યારે આપણા વડાપ્રધાનને પણ ખૂબ ખૂબ અભિનંદન આપવા પડે.
બેન, છેલ્લે મતદાન એ મહાદાન કહેવાય છે. 7 મેના રોજ ગુજરાતમાં ઇલેક્શન છે, અપીલ થઈ જાય મતદાન માટેની જાહેર જનતાને ગુજરાત ફર્સ્ટના માધ્યમથી.
આપને બધાને ખબર જ છે કે આ વખતે મતદાન જોરદાર થવાનું છે. આપણા વડાપ્રધાન જો આવા ઐતિહાસિક કાર્યો કરતા હોય, આ એક ધર્મની અંદર નહીં, સર્વ સનાતન ધર્મની અંદર સર્વ જ્ઞાતિને, સર્વ સમાજને સાથે લઈને ચાલનારા આપણા વડાપ્રધાન સર્વના માટે કાર્ય કરતા હોય ત્યારે કેવું જ ના પડે કે આપણું ભાજપ અગ્રેસર જ છે અને અગ્રેસર જ રહેવાનું છે. આ વખતે ડબલ લીડથી આવવાના છે, બધી સીટો આપણે ડબલ લીડથી જ જીતવાના છે. અમારે ગુજરાતમાં 26 26 સીટ અમે 5 લાખથી ઉપર લીડ લાવવાના છીએ.
પણ મતદાનની અપીલ તો કરવી પડશે ને?
ખાસ કરીને મતદાનની અપીલ તો કરવી જ પડે, કેમ કે ઘરે ઘરે જઈને અમે આ અપીલ કરીએ છીએ કે મતદાન કરવું અને કરાવવું મહત્વનું છે. આપણે તો કરીએ છીએ, પણ બીજાને પણ કરાવવું મતદાન. મતદાન એ મહાદાન છે, આ એક ગુપ્તદાન છે. તમારા એક મતથી ઘણો ફેર પડે છે અને આખા વિશ્વમાં આની જય જયકાર થાય છે.
આભાર બેન, અમારી સાથે જોડાઈને વાતચીત કરી તે બદલ. તો Gujarat First દ્વારા આયોજિત સંત સંમેલનને ઉપસ્થિત સૌ કોઈ નવાજી રહ્યા છે, સૌ કોઈ અભિનંદન પાઠવી રહ્યા છે અને તેની સાથોસાથ 7 મેના રોજ જ્યારે મતદાન થવાનું છે તેની માટે અપીલ પણ કરવામાં આવી રહી છે. કેમેરામેન મનીષ સાથે જાગૃતિ, Khoraj, ગાંધીનગર.